તો સૌથી મોટી મહાપ્રભુજીની જે પ્રાસાદિક પ્રસાદ આ સૃષ્ટિને પ્રાપ્ત થયો છે એ છે મહાપ્રભુજીનું દર્શન, ફિલોસોફી. બીજું, શ્રી મહાપ્રભુજીની સમદ્રષ્ટિ, વિધાઉટ એની ડિસ્ક્રિમિનેશન, કોઈ પણ ભેદભાવ વગર જેને કૃષ્ણ સાથે પ્રેમ કરવો છે અથવા તો જેને કૃષ્ણમાં પ્રીતિ છે એ શ્રી મહાપ્રભુજીના આ માર્ગ પર ચાલીને પોતાના ઉદ્ધારનો માર્ગ પ્રશસ્ત કરી શકે છે, પોતાના ઉદ્ધારની કેડી પોતે કંડારી શકે છે, બ્રહ્મથી સંબંધ કરી અને એ સમદ્રષ્ટિ જેને કૃષ્ણ સાથે પ્રીતિ છે, જેને ભક્તિ કરવી છે, જેને ભાવપૂર્વક ભગવાનને પામવા છે, એના માટે મહાપ્રભુજીએ આ એક વિલક્ષણ માર્ગ બતાવ્યો. અને એ વિલક્ષણ માર્ગ જેને આપણે pushtimarg તરીકે ઓળખીએ છીએ, એમાં સમદ્રષ્ટિ મહાપ્રભુજીએ કોઈ પણ જ્ઞાતિ, વર્ણ, વર્ગ, કોઈ પણ આ બધા ભેદભાવ વગર એ બ્રહ્મને પ્રાપ્ત, બ્રહ્મ સંબંધ દ્વારા પરબ્રહ્મ પરમાત્માને પ્રાપ્ત કરવાનો અધિકારી છે. બ્રહ્મની પ્રાપ્તિ માટે, ભગવાનની પ્રાપ્તિ માટે એને અધિકાર પ્રદાન કર્યો. જીવ કઈ પ્રકારે પોતે અલગ અલગ ઉદ્યમો કરે અને ભગવાનને પામી શકે. મહાપ્રભુજીએ કહ્યું કે જ્યારે સૃષ્ટિ રૂપ નામ વિભેદેન, ભાગવતજી કહે છે જગત ક્રીડતી યો યતઃ, અને રૂપનામ વિભેદેન એ પ્રકારથી પણ અને શ્રી મહાપ્રભુજી નામ સેવા અને સ્વરૂપ સેવાના માધ્યમથી પણ કોઈ પણ ભેદભાવ રાખ્યા વગર વલ્લભીય દ્રષ્ટિકોણથી આ ફિલોસોફીને સમજીને એનું આચરણ પોતાના જીવનમાં કરી શકે છે. તો સમદ્રષ્ટિ એ શ્રી મહાપ્રભુજીની આ માનવ જાતને, મેનકાઇન્ડને બીજું પ્રાસાદિક ઉપહાર છે. ત્રીજો ઉપહાર છે શ્રી મહાપ્રભુજીનું, જેનું આજે આપણે દેહ શુદ્ધિ સાથે મન શુદ્ધિ, વિચાર શુદ્ધિ, આહાર વ્યવહાર શુદ્ધિ અને અલગ અલગ પ્રકારથી શુદ્ધિઓને સાધીને આ દેહ સેવા માટે કેવી રીતે ઉપયોગી બની શકે, સેવોપયોગી દેહ બનવા માટે કયા પ્રકારે એમાં આગળ વધી શકાય, એનો આખો પ્રકાર અપરસના માધ્યમથી બતાવ્યો. અપરસ કેવલ માથે પાણી લઈ લેવું, સ્નાન તો આપણે રોજ કરીએ છીએ, તો અપરસમાં અને સ્નાનમાં શું અંતર થયો? સ્નાન કેવલ દેહ શુદ્ધિ માટે છે, પણ અપરસ તો દેહ શુદ્ધિ સાથે સાથે આ દેહને સેવોપયોગી બનાવવા માટે શ્રી કૃષ્ણ વલ્લભે દેવી યમને પાપહારિણી સેવાયૈ સ્નાતુમ ઈચ્છામી જલેસ્મિન સન્નિધિમ કુરુ. સેવાયૈ સ્નાતુમ ઈચ્છામી, આ પ્રશ્નનો મતલબ થયો કે આ દેહ સેવા માટે તત્પર થઈ રહ્યો છે, હે શ્રી યમુનાજી કૃપા કરો અને આ દેહને આધિદૈવિકતા પ્રદાન કરી અને આપ કૃપા કરી અધિકાર કરો. કારણ કે જબ બ્રહ્મ સંબંધ હોત યહ જીવ કો, જ્યારે બ્રહ્મ સંબંધ જીવને થાય ત્યારે શ્રી યમુનાજીને પ્રસન્નતા થાય છે કે આ એક ઓર જીવ મારા સ્વામી, મારા પ્રભુની સેવામાં તત્પર થયો. તો જ્યારે અપરસ કરીએ છીએ ત્યારે પણ શ્રી યમુનાજીને વિનવીએ છીએ, ત્યારે પણ શ્રી યમુનાજીને વિનવીને આપણે કહીએ છીએ કે હે સ્વામિનીજી, હે શ્રી યમુનાજી, આપ આ દેહને સેવોપયોગી બનાવો જેનાથી અમે ભગવત સેવામાં તત્પર બની શકીએ. તો અપરસ એ કેવલ દેહ શુદ્ધિ નથી, પણ અપરસ દ્વારા ભગવત સેવા કરવાનો અધિકાર પણ પ્રાપ્ત થાય છે. અને ભગવત સેવા કરવાનો જે અધિકાર છે એ અધિકાર આપણને પ્રાપ્ત થાય, એ અધિકાર પ્રાપ્ત થાય તે માટે દેહની શુદ્ધિ સ્નાન દ્વારા, ચરણામૃત દ્વારા, તિલક ધારણ કરીને, તુલસી પત્ર તુલસી ગ્રહણ કરીને અને ભગવદ નામસ્મરણ કરીને આ પૃથ્વી, જલ, તેજ, વાયુ, આકાશ જેનું આ દેહ નિર્મિત થયું છે, આ પાંચે પાંચ પ્રકારની શુદ્ધિઓ કરીને અને આપણે અપરસ માટે એટલે કે ભગવત સેવા, પ્રભુ સેવા કરવા માટે આપણે આંતરબાહ્ય રીતે મન સ્નાન પણ કરીએ છીએ અને દેહ સ્નાન પણ કરીએ છીએ. આ બંનેનું સમન્વય થાય ત્યારે અપરસ સિદ્ધ થાય છે. તો અપરસ એટલે કે જ્યારે તમે એકવાર પ્રભુની સેવા માટે સ્નાન કરી શુદ્ધતાથી અસ્પર્શ કરી છે, પછી આપણે સોશિયલ ડિસ્ટન્સિંગ રાખવું પડે. અને એ સોશિયલ ડિસ્ટન્સિંગ કોઈ ડિસ્ક્રિમિનેશનના આધારે નથી, કોઈ ભેદ દ્રષ્ટિ નથી. એ ભેદ દ્રષ્ટિ નહીં હોવાના કારણે આ દેહને એ દિવ્ય સુધી લઈ જવાની જે પ્રક્રિયા છે એમાં અપરસ એ સહાયક છે, બાધક નથી. અપરસ અપરસ કરીને આપણે બધાને દૂર કરતા રહ્યા, પણ અપરસ એ દૂર કરવા માટે નહીં, પણ પોતાની જાતને પ્રભુની નજીક લઈ જવા માટેનું એક બહુ જ હાઇજેનિકલ, સ્પિરિચ્યુઅલ અને બહુ જ ડિવાઇન કારણ છે એની પાછળ કે આપણે આ દેહ અને મનની શુદ્ધિ સાથે આપણે જીવાત્મા તરીકે કઈ રીતે પરમાત્માને પામવા માટે સક્ષમ બની શકીએ છીએ. તો અપરસ પણ માનવ જાતને એક અનુપમ ઉપહાર તરીકે શ્રી મહાપ્રભુજી આપી છે. ચોથી વાત છે આપણી સેવા પદ્ધતિ. સેવા પદ્ધતિના આધારે અગર આપ વિચાર કરો તો સેવા પદ્ધતિ કેવલ રિચ્યુઅલિસ્ટિક રિલિજિયસ થોટ નથી, કેવલ કર્મકાંડ નથી કે સંકલ્પ લઈને આટલું કરો તો આટલું ફલ પ્રાપ્ત થાય, અથવા કેવલ વિધિ વિધાન નથી, પણ સેવા પદ્ધતિ માનવ જાતને મહાપ્રભુ શ્રી વલ્લભાચાર્યજીનું એક એટલું બધું દિવ્ય ઉપહાર છે કે જેમાં પ્રભુનું નામ સ્મરણ પણ સેવાનો સ્વરૂપ મહાપ્રભુજીએ આપ્યું અને ઠાકોરજીની સ્વરૂપ સેવા પણ સેવાયામ વા કથાયામ વા યસ્યા શક્તિર દ્રઢા ભવેત. એટલે મહાપ્રભુ શ્રી વલ્લભાચાર્યજીએ નામને પણ પ્રભુનું નામ સ્મરણ કરવું એને પણ સેવા કહી અને ઠાકોરજીની સ્વરૂપાત્મક સેવા કરવી એને પણ સેવા કહી. ચાર પ્રકારે પુષ્ટિ માર્ગમાં સેવા થાય છે. કે તો આપ ચિત્રજીને પધરાવો સેવા કરો, લાલનનું સ્વરૂપ બાલકૃષ્ણજીનું સ્વરૂપ પધરાવો સેવા કરો, મદન મોહનજી સ્વામીજી રાધાકૃષ્ણ યુગલ સ્વરૂપને પધરાવો અને સેવા કરો, અને શ્યામ સ્વરૂપ એ પછી દ્વિભુજ પણ હોય, ચતુર્ભુજ પણ હોય. આ શ્યામ સ્વરૂપની સેવાનો પ્રકાર. આખી સેવા પદ્ધતિ સંપૂર્ણ વિશ્વમાં જે પ્રકારે કોઈ પણ બીજા કર્મકાંડના, કોઈ પણ બીજા વિધિ વિધાનના પ્રતિબંધો વગર કેવલ ભગવત સુખનો વિચાર કરી સેવ્યના સુખનો વિચાર એ જ સેવાનું સર્વોત્કૃષ્ટ મોરપીછ છે. એ સર્વોત્કૃષ્ટ મોરપીછ એટલા માટે છે કે સેવા પદ્ધતિ દ્વારા સંપૂર્ણ જીવન અપલિફ્ટ થાય છે. વ્યક્તિનું જીવન ભક્તિના આવરણથી આવૃત્ત થઈને અને જે પ્રકારે સેવા ક્રમમાં જોડાય છે એમ એમ એ જીવાત્માનું તાદાત્મ્ય પરમાત્મા સાથે સધાતો જાય છે. અને એ તાદાત્મ્ય, એ એકરૂપતા જ્યારે એક મનુષ્ય તરીકે, એક માનવ તરીકે, એક જીવ તરીકે, એક વૈષ્ણવ તરીકે જ્યારે આપણા જીવનમાં આવે છે ત્યારે એ આપણી જીવનની આખી ભૂમિકાને સેવા પદ્ધતિ આપણા ઉદ્ધાર માટે પૂરક બની અને સેવના સુખનો વિચાર કરતા કરતા એ જ સ્વરૂપમાં આપણું પ્રેમ થાય છે, પછી એ જ સ્વરૂપમાં આપણી આસક્તિ થાય છે, પછી એ જ સ્વરૂપમાં આપણને એવો વ્યસન સિદ્ધ થાય છે કે પછી આપણા પ્રભુમાં, આપણા ઠાકોરજીમાં સંપૂર્ણ જીવ સૃષ્ટિનું દર્શન, બધી જ લીલાનો અનુભવ, જેવો આપની ભાવના હોય, આપની આજે આપને શ્રી ગિરિરાજજીનું સ્મરણ થયું હોય અને આપ ઠાકોરજીની સેવા કરતા હો તો આપના ઠાકોરજી ગિરિરાજજી સ્વરૂપે આજે આપને દર્શન આપી શકે છે. આજે શ્રી યમુનાજીનું આપને સ્મરણ થયું હોય, યમુનાષ્ટકનું પાઠ કરતા કરતા શ્રી યમુનાજીનું સ્મરણ આપ કરો તો આજે શ્રી ઠાકોરજી આપને શ્રી યમુનાજી સ્વરૂપે પણ દર્શન આપી શકે છે.
આપ ચતુર્ભુજ સ્વરૂપે દર્શન કરો તો દ્વિભુજ સ્વરૂપ ભલે બિરાજતું હોય, પણ ચતુર્ભુજ સ્વરૂપે આપને અનુભવ કરાવી શકે છે. કારણ કે જીવાત્માનો તાદાત્મ્ય, એક રૂપતા, એક રસતા જ્યારે એ સ્વરૂપમાં સધાઈ જાય છે, પછી એના માટે, એ જીવ માટે, એ માનવ માટે, એ વૈષ્ણવ માટે એ સ્વરૂપ જ એનું સર્વસ્વ થઈ જાય છે. સ્વરૂપ જે ભાવ હૃદયમાં હતું, જે રૂપ ભગવાનનું આપણા હૃદયમાં હતું, તે રૂપ બહાર પ્રગટ થઈને આપણા સેવા કરવા માટે શ્રી વલ્લભે પધરાવી આપ્યું, એ જ આપણા માટે સ્વરૂપ, એ આપણું સ્વરૂપ થઈ જાય છે. તો આ સેવા પદ્ધતિ જેમાં સેવના સુખનો વિચાર પહેલી વાત, બીજું મહાપ્રભુજી શ્રી ગુસાઈજી દ્વારા બતાવેલી સેવાની મેળ મર્યાદાનું પાલન બીજી વાત, ત્રીજી વાત વિશુદ્ધ ભાવ શ્રી ઠાકોરજી માટેનો આપનો વ્યક્તિગત પિતાનો, પતિનો, પુત્રનો ભાવ, માતાનો, બહેનનો અને પત્નીનો ભાવ, છ જણાનો એક જ સમયમાં અલગ અલગ પોતાના ઠાકોરજી માટે, પોતાના સ્વરૂપ માટે અલગ અલગ ભાવ હોઈ શકે છે. કોઈને માધુર્ય ભાવ છે, કોઈને સખ્ય ભાવ છે, કોઈને દાસ્ય ભાવ છે, કોઈને વાત્સલ્ય છે, અલગ અલગ પ્રકારથી ભાવના થઈ શકે છે. તો એ ભાવથી જ ભગવાનની સેવા કરવાનું. આપણને મંત્ર ના આવડતા હોય, આપણને શ્લોક ના આવડતા હોય, અષ્ટકો ન આવડતા હોય, આપણને કોઈ ફિલોસોફીની ખબર ન હોય, તો પણ કોઈ પણ વસ્તુને જાણ્યા વગર પણ ગોપીજનોને ક્યાંક કંઈક ખબર હતી, ક્યાં વેદ વેદાંત અને ઉપનિષદ પુરાણો ભણ્યા હતા. ઉદ્ધવજી જ્યારે વ્રજમાં પધાર્યા ત્યારે જ્ઞાની બનીને ગયા, પણ પાછા જ્યારે મથુરા આવ્યા ત્યારે પ્રેમી બનીને ગયા છે. તો જ્ઞાનની ભૂમિકાને લઈને ગયા, પણ પાછા વળતી વખતે તો પ્રેમી બનીને ગયા છે. કારણ કે એમણે શ્રી ઠાકોરજીના અનુપસ્થિતિમાં પણ, વિરહમાં પણ ભગવાનની ઉપસ્થિતિનો અનુભવ કર્યો છે. સંદેશો હું કોણે આપું? ઉદ્ધવજીના મનમાં વિચાર થયો છે કે હું કોણે સંદેશો આપું? જે વિપ્રયોગ વિયોગના અંદર ગોપીજનો, વ્રજભક્તો વિરહાતુર થઈ રહ્યા હોય એમને હું સંદેશો આપું. અહીંયા તો એક એકની સાથે ક્ષણે ક્ષણે અલગ અલગ સ્વરૂપે કૃષ્ણ બિરાજે છે. કોઈ કૃષ્ણનું શૃંગાર કરી રહ્યું છે, કોઈ ભોગ અરોગાવી રહ્યું છે, કોઈક સ્નાન કરાવી રહ્યું છે, કોઈક રાસ કરી રહ્યું છે, કોઈક અલગ અલગ લીલા ભાવનાઓથી ઉદ્ધવજીને દર્શન થયા છે. તો આ પ્રકારે સેવા પદ્ધતિ જે છે એ શ્રી મહાપ્રભુ વલ્લભાચાર્યજીની આ માનવ જાતને, મેનકાઇન્ડને ચોથો ઉપહાર છે. પાંચમો ઉપહાર છે નામસ્મરણ. દરેક પરિસ્થિતિમાં આપણે અપરસમાં હોઈએ ન હોઈએ, આપણે કોઈ પણ કાર્ય કરતા હોઈએ, આપણે કોઈ પણ જગ્યાએ હોઈએ, આપણે ક્યાંય પણ બેઠા હોઈએ, અહર્નિશ અષ્ટાક્ષર શ્રી કૃષ્ણ શરણમ મમ. જો આપણે માળા લઈને કરી શકતા હોઈએ ઉત્તમ વાત છે, માળા વગર કરી શકતા હોઈએ ઉત્તમ વાત છે, કરમાળાથી કરી શકતા હોઈએ ઉત્તમ વાત છે, અજપા જપ કરી શકતા હોઈએ ઉત્તમ વાત છે, આપણે બોલીએ અને આપણે સાંભળીએ ઉત્તમ વાત છે, આપણે બોલીએ નહીં અને મને મનમાં રટણ કરીએ ઉત્તમ વાત છે. કેટલા બધા અલગ અલગ પ્રકારથી નામ સ્મરણ કરી શકીએ છીએ. શું બોલવું? ચાર વિભાગ છે આપણી પાસે. આપણી પાસે ચાર વિભાગોમાં પહેલું અષ્ટાક્ષર છે. વદદભિરેવ સતતમ, નિરંતર અષ્ટાક્ષર બોલી શકાય. બીજા મંગલાચરણ છે કે જેમાં જેમ ભગવાન મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ, જેમ ભગવાન મંગલકારી છે એમ ભગવાનનું નામ સ્મરણ કરવાથી આપણા જીવનમાં પણ સર્વત્ર મંગલ સ્થાપિત થાય, મંગલાચરણ છે. પછી વંદનાઓ છે કે જેમાં ભગવાનની વંદના કરવામાં આવી.